નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેર દેસાઈપોળ ખાતે આવેલ અતિ પૌરાણિક એવા હવેલી મંદિર ખાતે હાલ જ્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જેને લઈને મુખિયાજી દ્વારા રોજે રોજ ભગવાનને જે ઝૂલામાં ઝુલાવવામાં આવે છે તે ઝૂલાને એટલે કે હિંડોળા કહેવાય છે. એટલે હિંડોળા રોજે રોજ અલગ અલગ એટલે કે શાકભાજી, ફ્રૂટ, ફૂલો જેવા વિવિધ ચીજ વસ્તુઓથી આ સુંદર હિંડોળા ભરવામાં આવે છે અને સુંદર હિંડોળા સજાવવામાં આવે છે. ત્યારે મંગળવારના રોજ સાંજે સાત વાગે પણ આ હિંડોળાના દાતા એવા પૂનમબેન મહેતા તેમજ ભૂપેન્દ્રભાઈ શાહના પરિવાર દ્વારા જે દાતા બનેલ હતા અને તેઓ દ્વારા જે હિંડોળા નોંધાવેલ હતા તે સુક્કા મેવાના હિંડોળા આપ દ્રશ્યમાં જોઈ શકો છો. તેમ મુખિયાજી તેમજ અન્ય ભક્તોના સાથ સહકારથી આ રીતના રોજે રોજ હિંડોળા સજાવવામાં આવે છે. ત્યારે મંગળવારના રોજ સાંજે સાત વાગે જે સુક્કા મેવાના હિંડોળા સજાવવામાં આવ્યા હતા અને ભગવાનને ઝૂલામાં બિરાજમાન કરીને ઝુલાવવામાં આવ્યા હતા, તે હિંડોળાના દર્શન મહેમદાવાદ શહેર તેમજ નગરની ધર્મપ્રેમી પ્રજા તેમજ ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો લાભ લીધેલ હતો. ત્યારે આ અતિ પૌરાણિક હવેલી મંદિરમાં દૂર દૂરથી, દેશ વિદેશથી ભક્તો આ પવિત્ર શ્રાવણ માસમાં આ હિંડોળાના દર્શનાર્થે પધારે છે. ત્યારે હિંડોળાના સમય દરમિયાન મહિલાઓ દ્વારા ભજન કીર્તન કરવામાં આવે છે, જેથી કરીને સમગ્ર વાતાવરણ જાણે ભક્તિમય સમૂહ બની જાય છે. આમ મહેમદાવાદ હવેલી મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસને લઈને રોજ વિવિધ અલગ અલગ હિંડોળા ભગવાનના સજાવવામાં આવે છે. ત્યારે મંગળવારના રોજ સુક્કા મેવાના હિંડોળા સજાવવામાં આવ્યા હતા, જેના ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો લાભ લીધેલ હતો. વિરાંગ મહેતા, મહેમદાવાદ. અમારા આવા વધુ સમાચાર સૌથી પહેલાં જોવા માટે જોતા રહો વોઇસ ઓફ ગુજરાત અને અમારી ચેનલને લાઇક તેમજ સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને સૌથી પહેલાં આપ સુધીને અમારા સમાચાર પહોંચે. શું નામ છે, શું પરિચય છે તમારો?
રાકેશ કુમાર નટવરલાલ શાહ.
આજે જે હવેલી મંદિર ખાતે આજે હિંડોળાનું આયોજન કરવામાં આવ્યું છે અને આપ પણ દર્શનાર્થે પધાર્યા છો, તો શું એ વિશે કહેવા માંગો છો?
હા, આજે પૂનમબેન મહેતા તથા નિકુંજબેન શાહ તરફથી ડ્રાયફ્રૂટના હિંડોળા કરવામાં આવ્યા છે અને અમે કાયમ અવારનવાર દર્શન કરવા હિંડોળાના આવીએ છીએ અને રોજ અહીંયા જુદી જુદી જાતના દર આખા શ્રાવણ માસમાં જુદી જુદી જાતના હિંડોળા હોય છે, જેનો દર્શન બહુ દર્શનનો લાભ લઈએ છીએ.
હમ શું નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ સ્મિતાબેન રોહિતભાઈ શાહ છે. હું દરરોજ અહીંયા આગળ હવેલીમાં દર્શન કરવા આવું છું. અમારા મુખિયાણી અને મુખિયાજી ખૂબ જ ભાવથી સેવા કરે છે અને શ્રાવણ મહિનામાં રોજ જુદા જુદા ઈંડોળા કરે છે. આજે અમે અહીંયા સૂકા મેવાના ઈંડોળા કર્યા છે, શાકભાજીના ઈંડોળા પણ થઈ ગયા અને ખૂબ સારી રીતે અમે દર્શન કરીએ છીએ અને ખૂબ મજા લઈએ છીએ, લાભ લઈએ છીએ એનો.
હવેલી મંદિરની અંદર તમે આવો છો, બરાબર? તો વર્ષ દરમિયાન પણ બીજા અનેક પ્રસંગો થાય છે. આ અલગ અલગ હિંડોળામાં ભગવાનને ઝુલાવવામાં આવે છે, સુંદર શણગાર કરવામાં આવે છે. તમે કહો છો કે ઘણા સમયથી આજે શું અનુભવી રહ્યા છો તમે? આજે પણ હિંડોળાના દર્શન કર્યા તો?
અમારા મંદિરમાં ખૂબ જન્માષ્ટમી છે, રાધાષ્ટમી છે, એવા ઘણા અનેક તહેવારો ખૂબ ધામધૂમથી અમે ઉજવીએ અને ખૂબ દર્શનનો લાવો અમે લઈએ છીએ. અમે અહીંયા કીર્તનો પણ કરીએ છીએ અને ખૂબ મજા આવે છે અને ભાવ ભક્તિથી અમે દરેક વૈષ્ણવો લાભ લે છે અને દર્શન કરે છે.